મારી સૌમાં જીવવા જો તો રે પોણી લગમગમાં.
મહેમાન આવે છે, બોલાવે છે, ફોન તો કર્યો છે. એ કેટલી વાર થાય છે કરે મારી છે શીખર તો ગયો છે. આ બધું વાંચવાનું બધું કરવાનું છે ને હવે ડોશી શીખર ક્ષેત્રમાં જાય કે ના મહેશ બે જેમ મારા બેટા છે. હવે આવ્યો તો સારું હતું. આમ તો હવે જલ્દી આવી જાય હાલ. મહેશ આમ બોલાવે તો જવું જ પડશે હાલ જ મારે. બોલાવે ચાલશે નહીં. મહેમાન આવે કેટલા કેટલા જણા આવે છે કે એક આવે, બે આવે, કેટલા આવે છે? મારે ફોન કરવો પડે.
એટલે વીરુભાઈ હાની વાત કરી એકલા એકલા બબડો છો?
એ આવો જીતુભાઈ, આવો આવો.
હાની વાતો ચાલી એકલા એકલા? અલ્યા કોઈ સાની મૂકું મારું બેટું ચાલ એકલા એકલા કરે વાતો કરે છે.
આ વાતો તો આ અમારા મહેશને થોડો હગાની વાત હતી, ત્યાં જ મહેમાન બોલાયા છે, ત્યાં આવે છે, આજ બોલાયા છે.
હોવે આજ બોલાવે. અલ્યા મુયા વાયા વાયા વાત અભડી કે કોક મહેમાન આબા છે, મુકતું પૂછતો જાજે ચાણા આવે છે તો કોક હગા વાલા આવે તો આપણે પેલી વાત હવે કે ચા પાણી કરાવીએ, હાજર રહીએ તો હમલ્યા હગા કેવું લાગે કે હારું અને હંપ હારો છે અત્યારે.
વાત સાચી હોત, પણ મારે કહેવું હતું, પણ મને લાગી બીક તો અત્યારે સારું એક વાતમાં વાત હેડી જાય, આગળ જતી રહે વાત.
હમ હમ.
અત્યારે ભોગા મારનારા કેટલા હશે તમે નહીં પાડતા.
અને તાણું અભળો કે તમે કોઈને નહીં કીધું તો આ મને સમાચાર ના મળી ગયા?
શું કરવાનું જો આજે નહીં કીધું, અમુક કોઈ વાત નહીં કરી, એ મહેમાને કોઈ વાત નહીં કરી.
કો હડો. આ તો મને વાયા વાયા સમાચાર મળ્યા કે મહેમાન આવે છે.
તો એ બોલો, એ તો મહેમાન બહુ સારા છે, કોઈ વાત કરવા નહીં તો આય તો આખી વાત શિખર ફૂટી નહીં હારી. બોલો, હા, આ આ તમે તો તમે કોને કીધું છે કે?
અત્યારે વસ્તી કેવી થઈ ગઈ, કોમ્પ્યુટર મગજ થઈ ગયો બધાનો. હા, એટલે મારું એમ કેવું છે તાણ તમે કોઈને નહીં કીધું.
હા,
આ મુક તું જવા દે, ચાણા મહેમાન આવે પૂછીએ તો આપણે હાજર રહીએ દાડે.
તમને તો પેલા સાધુભાઈ જ કીધું છે, બીજા કોઈને કે.
હવે મારા નોમ ના લેવાય ને યાર.
ઓહો, પણ મને ખબર પડે ને એ રહ્યો ને અમારા ઘર ઉપર તાકી જોવો, જાણી જોવો તાણી આટલી વાત હોય તો ગામમાં રંકી આવે છે.
તે ઓભળો કે ચાણે પછી મહેમાનનું ગોઠવ્યું કોઈ આમ એટલે આમ હગું સારું હોય તો કરી દેજો પાછા.
હા, મહેમાન અત્યારે આવે છે. ના ના, હાકું સારું છે. મહીસા હું બોલાવતા આવું હાલ, તારે ક્ષેત્રમાં જઈને બોલાઈ આવું.
ઓભળો કે અત્યારે તો હગું ફટ લઈને કરી દેવું પડે.
હા, ના ના, કહી જવું છે હગું, આ જોવા આવી નહીં ગમાડી તરત કહી જવું છે.
અત્યારે છોકરું મોટું થઈ જાય તો પછી કોઈને દોયડો બધનાર નહીં મળતું, બરોબર?
ના, નહીં મળતું, નહીં, સાચી વાત.
એટલે જે આમ આપણાને અનુકૂળ આવે કે સારું છે તો એને વધારી લેવાય.
ના ના, વધારે જ લેવું છે. અત્યારે મહીસાને બોલાવી એ મહેમાન આવે, મહેમાન કોઈ કે હો મને છોકરું ગમ્યું એટલે આપણે પાકું કોઈ છોડી જોવાની જરૂર જ નહીં અત્યારે તો.
પછી તમે વાટ જોવારો
તમને કહું, જૂનું હગું છે, હગામ હગું છે, કોણ જોવા જવાનું હોય?
ના ના, આપણે જૂનું હગું છે એટલે કોઈ જોવાની જરૂર નહીં. હા, એમ ચાલે ચાલે બધું સારું.
હા, ના વિપુલજી આપણા ઘરના માણસ છે યાર.
ના ના, સારું સારું થાય. સૌથી સારું હું તો કહું હાવ હોનાનું અને આ ગોળ ધોણાનું ગોઠવી જ દેજો તરત,
હોય ના ના, એ આપવા જ જોઈએ. આવે શું કોઈ શું નહીં કહેતા, છોકરીઓને એ બ્યાસા નહીં બ્યાતું, પછી આપણે આગળ વાત કરે ના. ગોળ ખાવાનું થાય એટલે બધા આપણા કુટુંબ વાળાને બોલાવું.
બરોબર છે કે? ના ના, બોલાવજો પછી પાછા મારા બધા એ વિવાહ તો એ સાધુબા તો મયડા ના છે, પાછા મયડા ઉભા રહે.
ના ના, પછી બોલાવું. અરે બધાને સાધુબાને બોલાવે, બધાને બોલાવવા છે, પણ પછી બોલાવવા પેલો નક્કી થઈ જાય, મહેમાન આવીને હા પાડે પછી આપણે બધાને બોલાવીએ. એ સિવાય કોઈ હાલ કહેવું નહીં.
હા, નકર ખરા ટાઈમ ઉપર આમ મયડે બેસી કે હું નહીં આવતો તાણ પછી તે તમે પેલા છોકરાને તૈયાર બૈયાર કર્યો પાછો કોઈ
મન ખબર છે, મન ખબર છે. એટલે મેળો રોજના મેળો, આજના નહીં મેળાતા. ના ના, છોકરો ક્ષેત્રમાં જો છે, લેવા જવું પડીએ હવે કે કેટલા કાચી બે દાણા છે.
એવું છે? હવે એક વાત મારી વાત સાંભળો, મહેમાન આયા મળી કે નહીં તો તૈયાર થઈ જા ફટાફટ આમ
ના ના, જવું જવું આવે જવું એટલે હું થઈ જાઉં કર.
બસ. હા,
ડોશીને ને મહીસા બેવાને લેતા આવું, પેલા મહેમાન આવતા હશે.
હા, લેતા આવો તો હડો. અરે આ ડોશી હાલ ના આવે ચાલે, હાલ છોકરું બોલાતા આવો ને તમે તાર.
હાર હું બોલાવતા આવું મહીસા, હેડો.
મારું બેટું કેવો જમાનો થઈ ગયો કો. આ કાકા બાના ભાઈ છીએ તોય અમન સમાચાર નહીં મળ્યા ના ભરભર આલેલા સાધુબાને ખબર છે. આ તો વાયા વાયા મને સમાચાર મળ્યા તાણે ખબર પડી કે અમારું છોકરું જો આવ્યું. અને કદાચ અમે વાયરા હોય તો બે શબ્દો હારા બોલીને પેલી વાત આડો હમલ્યો હગો આગુ પાછું કરે તો મેં ભાજા ગાલા નાખીને કે ભાઈ કરી દો, હારું છે ને છોકરું મહેનતું છે ને ભણે છે ને આરી બધું નાખો. અત્યારે વસ્તી કેવી થઈ જાય આરી, અત્યારે બીક થઈ જાય પાછી. મારું બેટું અત્યારે ભોગા મારનાર વધારે થઈ જાય ને એમાં તકલીફો પડે છે. હવે ના કેવું હોય પણ બીક આરીએ લાગે છે કે મારું હારું ચોક આવશે અને આડું અવડું કહે તો મારા નેટ ચડતી ડેરીમાં પથ્થર નાખી તો બધું ફેલ જા, એટલે મારું બેટું આવું થાય છે. કશું વાંધો નહીં, હેડો. બોલાવાનું તો કીધું છે, બોલાવશી. અને મારો ભાઈ છે હવે ગમે તે રહ્યું, મને બોલાવે ના બોલાવે પણ મારે દોડીને આવવાનું છે, કેમ કે મારો ભત્રીજો પરણાવવાનો છે એટલે મારે દોડીને આવવું પડશે. અને આપણે ઘરના ના આવીએ તો બીજું તો કોણ આવવાના? આપણે આવીને ઉભા રહીએ તો બીજો તો આફૂતરો આવવાનો છે, ચો જવાનો છે? પોતાના ભાઈ આવે તો પછી કુટુંબના તો આવવાના જ છે ને. એ તો આપણી હારી એટલી હોવી જોઈએ, દોનત હારી હોય તો બધું સારું થાય. અને આ છોકરું સારું છે, મહેનતું છે પાછું. જો કોઈ એક શબ્દ એના મોઢા આડો અવળો આવા નહીં. અને ભણવામાં તો એટલું ધ્યાન આવે કોઈ હદ વગરનું. હું તો કહું ભગવાન માતાજી આટલો મેળ પાડી દેવાનો એટલે બસ બસ, તો પેલાને ચિંતા ઓછી થઈ જાય ને આ છોકરું એના હવ એના માળામાં હવ રડી ખાય. જવા દે મને ઘેર તાણ, હવે ઘેર જઈને પાછો આવું, આ પાવડો બાવડો મેલતો આવું, એટલે ઘરે મહેમાન આવું પછી પાછો આવું. જવા દે ઘેર.
પેલા મહેમાન તો આ કા કા પેલા જીતુ કાકો પાસે ગયા છે તો ગામમાં છે તોય ને તોય વાતો કરશે મારે. જો કોટા બોટા આ હોળી હમી નહીં કરતો. આજે હું રોજ દાડો ઉકન ક્ષેત્રમાં આવે, આ આ કેવું કરીને મેલ્યું હતું છે તો હેડે ઉમેલ્યું છે. લે મહીસા, એ હેડ હેડ ઘેર હેડ હેડ, મહેમાન આવે છે. હેડ હેડ જો હેડ જો જે તાર કાચી તો છે લે.
આ રહ્યો. એ તો પેલા ક્ષેત્રમાં વાઢવા ગયા છે.
હા, તમ પેલા મહેમાન આવે ખબર નહીં પડતી હું કરે હોય કંતું
એ તો પેલા ક્ષેત્રમાં વાઢવા જાય. પણ મહેમાન આગળ આપણે એરંડા નહીં કરવાના, બધા લૂંટી ગયા. આ નેદમણ કેટલું આપણા.
લે, પણ વરસાદ રહ્યા વગર તો કઈ એરંડા ઉચી જતા હશે તારે.
અને આ જો તમે તો તમને ખબર નહીં, અડધો ભાગ તો વધારી નાખા મજૂરો જોડજો.
હા, મજૂરો જોડી બધા આ તો કટર મરાઈ દેવાનું, પછી કટરમાં જે અંદર પહેરી નવોળી તારે અમુક ના કરવું પડે, કેવું કરી મેલી હે નવોળી.
તાન આજે કટર મરાવવું પડશે. પણ તો હું હમણાં આવ્યો જ નહીં
તો રોજ દાડો કઈ ખેતરમાં આવે શું કરવા આવે તાર?
તો પેલા ખેતર થઈને આવું, હું તો ઓય થઈને થોડો આવું.
દાદા આ ગાડા હમી કરી નાખે પૂરી નાખે એકાદું કઈ દેહાડો.
એ તો પૂરી નાખી હેડો તાર.
પેલા મહેમાન આવી હેડજે તું કે
આ શું કરવા આવી હતી?
તને જોવા આવે છે, શું કરવા આવે છે? નહીં પહેણવાનું પછી વળી વસ્તી વાતો તો લેતા નહીં નજર મુકાય.
ખેતરામ દવા નીકળ્યો હું અત્યારે વાતાવરણનું પાછું કંટાળો આવે. જોખીન જોખીન ભીસકાવું નથી. આ બાજુ ઉપર દે દે મારી નાખ દે. ઉભા રે ભાઈ, એ ઉભા રે ભાઈ.
મહેમાન ચોક જોયા હોય એવું લાગે છે હો તમને.
અમે તમને જોયેલા તો લાગે તો.
એવું છે? ચોક ભાડેલા તો હે, પણ તમે ક્યાં ગામના છો
નહીં ઓળખતા?
યાદ કોઈ આવતું નહીં. ભગવાન, હમણાં પાછું બધું ભૂલાઈ જાય હોય તો. આ તો વાતોમાં વાતોમાં.
એટલે આ રાવણા ભેગા હતા આપણે યાર સેધુભા.
ઓહો મહેમાન, તમે રૂપના નહીં?
હવે
હવે ઓળખાણ પડી. એ છે બાકી જોશો હોય
આ હોય અમારા ભાઈબંધ છે ને કે આ આપણે વીરુભા નહીં?
ઓવે હવે અમારા ગામનો પેલો વિડીયો સોલન રહ્યો જ ને, એવું છે એમ?
હા, એ મારા ભાઈબંધ. હોવ.
એટલે મહેમાન જોજો પાછા કોઈ વાતોમાં ના ભરમાઈ જતા. તમને કહું, આ તો તમે હગા છો એટલે તમને કીધું, નકર મારે તો કોઈ તમારી શું કોઈ ચિંતા છે, પણ આ તો હગાને કહેવું પડે જો, કેમ કે એ મોણે એ રીતનો છે એટલે તમને કહેવું પડ્યું.
ના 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 ના, ખાસ ભાઈબંધ છે એટલે.
એટલે શું કોમથી તો એ તો કયો.
હવે એક વાત કરવાની હ એમના ભત્રીજાની, એ દખી જઈએ.
હે હા હા, એવું છે એમ?
ઓહો, આપણા ભાઈબંધ છે એટલે વાંધો નહીં આવે હવે.
હા રડો, કશો વાંધો નહીં. તમે તાર અમારે પાછા મને વળતા મળો હો, ભેળા થઈને.
હા,
હાર જો હો, તમે તાર સુખ શાંતિ જો, શાંતિ રોટલા બોટલા ખાઈને બેસજો. ખબરું કહેવાય લ્યો, આ વીરો વીરો કરી રહ્યા છે વીરો તો કે ને ઈવાન ભત્રીજાની વાત કરે. કોઈ અમારો છોકરો હો હું કોઈ જોતું નહીં નોવાને બસ ઈવાન ભત્રીજા પરણાવાય, હગું થવા જ દેવું નહીં. પોગો કોકના કોક ઠોકું, તમે જોવો ખાલી, જોતારો ખાલી તો ચેવો પોગો મારું છું. મારું વીરિયાન તો હગું થવા ગયું છું મારું, શાંતિ રાખો.
એટલે આ મને પેલા રસ્તામાં સેધુભા ભેગા થયા હતા અને એમને જે પ્રમાણે વીરુભાની વાત કરી છે તો મારે તો જૂનું હગું છે. મને હવે આ પેટમાં હવે આર્યો ચોળો પેટો છે. હવે મારે બે ચાર જણાને પૂછવું પડશે. વીરુભા ઉપર તો વિશ્વાસ, કારણ કે ભાઈબંધ બહુ જૂના છે અને સારા છે. હવે તોય બે ચાર જણાને પૂછીને પછી વાત આગળ કરું. એટલે હળો હવે જતો તો આવું.
હા, કેટલી વાર થાય? હાલ હમણાં આ કાયા મારો ભાઈબંધ દીકરી ભાઈબંધ જૂનો જાણીતો ભાઈબંધ થાતો હાલ જ આવી કેટલા રહ્યા શીખર.
એટલે આ મહેમાને તો તૈયારી બૈયારી સારી કરીને રાખી લાગે.
એ આવો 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 પુલી, આવો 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 આવો, બેહો હોય આવો, બેસજો હોય.
આવો,
આ બાજુ ઓછે કે બેહો ભલા બી મૂચો પોગથી બેહો, હું પાણી ભરલાવું તમારા માટે.
આ બેઠા, આ બેઠા બેઠા બેઠા.
તો એકલા તો આયા હો તમે?
વાહ,
ઓહો, ત્યાં તમારા ડોશીને લાવવા તો તાણ બે જણા આયા હોત તો તાણ ભલા બી તો.
એટલે આ એ અત્યારે
હા,
અત્યારે ક્ષેત્રોમાં કોમ ના હોય.
કોમ તો હોય પણ તમે બે જણા તો સારું હતું.
બેહો બેહો.
બીજું કયો, શાંતિ છે ને?
બેહો બેહો, આ કશો નહીં, બેહો તમે.
આ બેઠા બેઠા તમે આ એટલે ભલા મારા બેહવા જ છે કે હવે.
બેહો બેહો.
હા, શું કયો, શાંતિ છે કોમ?
હવ શાંતિ શાંતિ એકદમ.
હા, છોકરો બોકરો મજામાં છે ને બધા?
હવ રે, મજા મજા.
સારું સારું, હેડો, હું પેલા બોલાવતા આવું જીતુભાઈ વાને હવે.
હા તે બોલાવતા હો.
તમારે શાંતિ છે ને આમ?
હવ રે હવ રે.
હા,
વરસાદ પાણી ને કેવું છે?
બસ બરાબર. તો તો રેત છે મારો પેલો તો.